આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના મગોદ ગામમાં ભારે પવન ફૂંકાતા જર્જરિત થયેલી પાણીની ટાંકી તૂટી પડી. વલસાડમાં વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા ઠેર ઠેકાણે વૃક્ષો, લાઇટના થાંભલા સહિત જર્જરિત ઇમારતો ધરાશાયી થવાનો સિલસિલો યથાવત છે. જિલ્લામાં વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા મગોદ ગામમાં પણ વર્ષો જૂની અને જર્જરિત થઈ ગયેલી પાણીની ટાંકી ભારે પવન ફૂંકાવાને લઈ ધરાશાયી થઈ હતી, જેમાં સ્કૂલેથી આવતા બાળકોનો ચમત્કારી બચાવ થયો હતો. આ સમગ્ર ઘટના અંગે ગ્રામજનોએ નજરે નજર જોયેલા બનાવ અંગેની માહિતી આપતા જણાવ્યું કે મગોદ ગામમાં આવેલા મમરી ફળિયામાં ભારે પવન ફૂંકાવાને લઈ એક વૃક્ષ તૂટીને જીબીની ડીપી પર પડ્યું હતું. સાથે જ બાજુમાં આવેલી વર્ષો જૂની અને અત્યંત જર્જરિત થઈ ગયેલ પાણીની ટાંકી પાસે પડતા પાણીની ટાંકી પણ સાથે ધરાશયી થઈ હતી. આ દરમિયાન સ્કૂલેથી આવતા બાળકો અને અન્ય રાહદારી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, જેમનો ચમત્કારી બચાવ થયો હતો. આ બનાવ બનતાની સાથે જ તાત્કાલિક ગ્રામજનોએ વલસાડ ગ્રામ્ય જીબીની કચેરીએ જાણ કરતા જીબીના કર્મચારીઓએ લાઇન બંધ કરી કામગીરી હાથ ધરી હતી.
મિતાલીબેન, મિતાલીબેન મગોદ, મમરી ફળિયા.
શું થયેલું હતું અને કઈ રીતે?
આ વરસાદ વાવાઝોડાના કારણે વરસાદ ઘણો પડ્યો, ત્યાંથી પેલી ડીકી ને એ બધું તૂટી ગયું. એના કારણે ઝાડ પડ્યું, ઝાડના કારણે આ ટાંકી પણ પડી ગઈ.
આના લીધે કેટલી નુકસાની થઈ અને કોને કોઈ જાનહાની કે કોઈ ઈજા થયેલી?
બચી ગયા એ લોકો, કેમ કે પેલું છોકરું લઈને અમારા મમ્મી જ આવતા હતા બાલ મંદિરમાંથી, છોકરું લઈને બાલ મંદિરમાંથી આવતા હતા. વાહન બી અવર જવર થતું હતું, તે ગાડીવાળા બી અટકી ગયા ને ઊભી રહ્યા ને પછી તે ફોન કર્યો જીબી વાળાને.
એક એમ્બ્યુલન્સ હતી. તેને કારણે.
ઝાડ કાપીને સાઈડ કર્યું ને રસ્તો પછી ખાલી કર્યો, રસ્તા પાસે જતું એટલે.
શું નામ વડીલ આપનું?
મારું નામ રમેશભાઈ ભાણાભાઈ નાયકા.
રહેવાનું?
મગોદ મમ્મી ફળિયા.
શું થયેલું હતું અને કઈ રીતની તકલીફો?
આ છે ને વરસાદ ખૂબ વાવાઝોડા હાથે આવેલો અને જોયું તો મારી મિસેસ બી છોકરોને આંગણવાડીમાંથી લઈને જતી હતી ત્યારે તે જોયું તો ભાગો ભાગો કરીને આ પેલું ઝાડ પડવા લાગ્યું ને આ બાજુ જોયું, પાછળ ફરીને તો ટાંકી બી પડી ગયેલી. અરે કંઈ અકસ્માત થાય તે પહેલાં તો પછી અમે તો બધા ઘરમાંથી નીકળ્યા તો ઝાડ પડ્યું, ઝાડ પડ્યું, એટલે ગાડીવાળા બી ઊભા રહી ગયા બે સાઈડ. અને પછી જોવામાં આવ્યું તો આમ કે ટાંકી બી પડી ગઈ આપણી એક, કેમ કે એનું ફાઉન્ડેશન બધા હરિયા દેખાયા કરતા હતા. હા.
અને લાઇટના થાંભલા પેલા ચાલુ લાઈન હતી ને એ અને વાયર તૂટી ગયા. અને પછી કોઈ છોકરાએ ફોન કર્યો ભાઈ પેલા જીબીમાં, ને પછી અમે તાત્કાલિક પેલા ભાઈ છોકરા નીકળ્યો અમારો બાજુમાં રીતે અને કરાથી કાપીને ઝાડને છૂટું પાડ્યું. ને પછી આ જોયું તો ભાઈ આ તો ઝાડ તો પડ્યું તે ના બાબત ટાંકી તો પડી ગઈ, ટાંકી બી પડી ગઈ. હા.
શું નામ બેન?
મારું નામ કુસુમબેન, મગોદ મમરી ફરિયામાં રહેવું છું મેં.
શું થયેલું હતું અને કઈ રીતે?
પહેલાં ઝાડ પડ્યું, તેના લીધે ડીકી પડી ગઈ ને તેના લીધે ટાંકી બી પડી ગઈ, એટલે આવવા જવાનું આવવાનું બંધ થઈ ગયું. સામેથી આંગણવાડીમાંથી છોકરું આવતું હતું, તે અવાજ કર્યો કે આ પડતું છે ઝાડ, એટલે અમારી કાકી હાહુ લઈને ભાગી. હા, એને આજુબાજુ બધા સાધનો રોકાઈ ગયા. પછી સામેના ઘેરવાળા એક કરાડી લાવીને બધા ટુકડા કર્યા. બે છોકરા, એક છોકરો હતો તે હા બીજા ગામનો હતો, તે બી તેને તેઓ કાપવા લાગ્યો. હા,
એના લીધે નુકસાની કેટલી થઈ? કોઈને જાનહાની કે કોઈ ઈજા થયેલી કોઈને?
નથી, ઈજા તો નથી થયેલી, બધા ભાગી ગયા એમ. હા.
20 વર્ષ થઈ ગયા ટાંકી બનાવેલીને. ત્યારે હું સભ્ય હતી, ત્યારે ટાંકીનું પાણી સપ્લાય આખા ગામમાં જતું જ નહીં હતું.
ગામમાં આપવાનું
ટાંકી એકદમ નાની હતી, એટલે ટાંકીનું ત્યારે કોઈ કાર્યવાહી કરતા જ નહીં હતા. આજે ટાંકી તૂટી ગઈ ત્યારે તેની કાર્યવાહી કરવા લાગ્યા.
ત્યારે કોઈ
હવે કોણે કર્યું છે? અમે ગણપતિનો મંડપ પછાતથી લીધો, કેમ કે અવર જવર જવાની અમારી તકલીફ હતી વાહન માટે, ત્યારે અમારું આ કામ અટકાવ્યું છે.
વાહનો માટે તકલીફ હતી. જ્યારે ટાંકી હતી ત્યારે પાણી નહીં આવતું હતું, ત્યારે કોઈ પૂછવા નહીં આવ્યું ને જ્યારે ટાંકી પડી ગઈ ત્યારે બધા ઓબ્જેક્શન ઉઠાવે કે ટાંકી કેમ પડી ગઈ, તો અમે જાતે તોડી કે હું એમ. અમે જ્યારે આ ગણપતિનું મંડપનું કામ જરીક ચાલુ કર્યું ત્યારે બધા પૂછે કે આ તો અમે જાતે તોડ્યું આમ કરીને. એટલે અમારું આ ગણપતિ આવે તે પહેલાં મંડપનું કામ પતી જાય તે બી માંગ કરું છું.